બોલો.
આ તલનું બિયારણ શિયાળું ઉનાળું બે ઋતુમાં થઈ શકે. આ તલની ખાસિયત એવી છે કે આમાં એક દોડવામાં આઠ આઠ હેરું નીહરે ને ચાર ચાર છ છ દોડવા ભેરા થઈ શકે. આ કોઈને બિયારણ જોતું હોય તો આ અનોખી પ્રકારનું બિયારણ છે. શિયાળું ઉનાળું બે ઋતુમાં થાય. આ મેં વાવ્યું હતું 10મા મહિનાને 3 તારીખે વાવ્યું હતું. આ અત્યારે પાકવાની તૈયારીમાં છે 2-4 દિવસની અંદરમાં, અને શિયાળો નડતો નથી. પછી આનું ઉત્પાદન છે 10 મણવેથી ખાંડી સુધી તલ આ ઉતરી શકે એવા છે. અને કોઈ પાણી કે કોઈ વસ્તુ બરવાથી કોઈ મુશ્કેલી નથી થતી, એ આપણે ઓલી છે. એક શરૂઆતમાં જે આપણે વાવ્યા હોય ત્યારે એક માંડવીને ઉપાડતા હોય ત્યારે એરની દવા છે ને છાંટવી પડે.
ઉપર.
માંડવી ઉપડી જાય પછી હોય તે વાવી શકાય. કોઈને 37 માંડવી હોય, કોઈને 41 હોય, કોઈને G20 હોય, તો એ માંડવી ઉપડી જાય તો આ 10મા મહિનાના આખર તારીખ સુધી વાવી શકાય. આ તલ છે ને શિયાળું ઉનાળું બે ઋતુમાં થઈ શકે. શિયાળું મેં શિયાળુમાં જ વાવ્યા હતા, અત્યારે આને શિયાળો બળ્યો કોઈ નડતો નથી. અત્યારે પાકની ઋતુ આવી ગયો, અહીંયા 2-5 દિવસની અંદરમાં આ વાઢી લેવાના છે. કોઈને પણ બિયારણ જોતું હોય તો આ નંબર માથે કોન્ટેક કરવાની ઓલી. મારા નંબર છે 97157 22198. પછી આ વિડીયોમાં હવે નંબર છે એ માથે કોન્ટેક કરી શકાય ને આ મારા નંબર માથે કોન્ટેક કરી શકાય. આ કોઈને જોતું હોય તો બે ઋતુમાં થઈ શકે. આ બિયારણ છે ને તલ મારાથી ઉષા છે, 5થી 6 7 6.5 ફૂટનો છોડવો થઈ શકે એમ છે. તો આ પછી આખો છોડવો લઈ લીજે. આ કોઈને કોઈને માયનામાં ન આવે, રૂબરૂ કોઈને કોન્ટેક્ટ કરવો હોય ને આ જોવા હોય તો છૂટ આવવાની છૂટ. મારું નામ નથુ ભીખાવાળા, ગામ ખેરા, માળિયા હાટીનો તાલુકો, જુનાગઢ જિલ્લાના અમે રહેવાસી છે. જુનાગઢ જિલ્લો, માળિયા હાટીનો તાલુકો, ગામ ખેરા. મારા નંબર 9757 22198. પડી જાય કે આ માણા કોઈ તું હોય તો એવું પછી દેખાય તું હોય તો એમનો ઓલા બોલ જાય એટલે કે બધાય માણસથી ઉષા છે એમ ખ્યાલ આવી જાય.